આપણે ભરથું અને ભાખરી આપણે સરસ તૈયાર છે. આપણે રીંગણાનું ભરથું બનાવવાનું છે. ટોપાનો ભાગ આપણે કાઢી લઈશું. આ ટોપાનો ભાગ કાઢી લેવાનો છે અને આપણે આવી રીતના કરી નાખવાનો છે. આપણે બે રીંગણા લીધા છે, એક ટમેટું અને આ એક ડુંગળી. આપણે એનું ભરથું બનાવવાનું છે. તો ભરથું બનાવવા માટે આપણે ત્રણ વસ્તુ લીધી છે. ચાર મરચાં લઈશું, આ લસણની કળી લેવાની છે અને વઘાર માટે આપણે મીઠા લીમડાના પત્તા નાખવાના છે. પહેલાં આપણે રીંગણાને કટિંગ કરી નાખશું. કટિંગ કરીને એને પાણીમાં નાખી દેવાના છે. આવી રીતના કટિંગ કરી નાખવાના છે અને પાણીમાં નાખી દેવાના છે. અને આપણે પાણીમાં નાખી દેવાના છે. આવી રીતના પાણીમાં નાખી દઈશું ને તો કાળું નહીં પડે રીંગણું. ચોમાસાની ઋતુ છે એટલે ધ્યાન રાખવાનું કે સડેલી વસ્તુ ન હોય. આપણે ડુંગળીને કટિંગ કરી નાખવાની. ડુંગળીને આપણે આવી રીતના કટિંગ કરી નાખવાની છે અને આમનામ જ મૂકી દેવાની છે અંદર. મરચાંને કટિંગ કરી લઈશું. તો આપણે તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે વઘાર કરીશું. વઘાર કરવાનો છે તો આપણે એક વાસણ મૂકીશું. એની અંદર આપણે 2 પાવડા તેલ એડ કરવાનું છે. એમાં આપણે જીરું નાખવાનું છે. ગેસને આપણે ધીમો રાખીશું. એની અંદર આપણે લીલું મરચું નાખી દઈશું. કટિંગ કરી મીઠા લીમડાના પત્તા નાખી દઈશું. હિંગ નાખી દઈશું. રીંગણાને આવી રીતના ઊંધા મૂકી દઈશું. આપણે એમાં ડુંગળી મૂકી દેવાની છે. આજુબાજુમાં જગ્યા હોય ને આપણે ડુંગળી મૂકી દઈશું. પછી આપણે સાઈડમાં લસણ મૂકી દઈશું અને આપણે આને ટમેટું મૂકી દેવાનું. આ મૂકી અને હવે આપણે આને ઢાંકી દેવાનું. આપણે આને ઢાંકી દઈશું. આપણે હવે આને જોઈ લઈશું. જોઈને આપણે ફેરવવાનું છે. મીઠું નાખીએ ને એટલે સડી જાય. થોડીક હળદર નાખી દઈશું, થોડુંક ધાણા જીરું નાખીશું. પાછું ફરીવાર આપણે ઢાંકી દઈશું. આપણે હવે ફરીવાર પાછું ફેરવી દઈશું. આપણે હવે જોઈ લઈશું. જોઈને આપણે પાછું ફેરવી લેવાનું છે. વાવ, સરસ સુગંધ આવવા મળી છે અને આપણે સડી ગયું એવું લાગે છે. સરસ, વાવ, સડી ગયું છે. થોડી વાર આપણે રહેવા દઈશું.
હવે આપણે ઉપર મરચાંની ઢગલી કરી દઈશું. થોડુંક ધાણા જીરું નાખીશું, થોડીક હળદર નાખીશું, થોડુંક અમથું ગળપણ નાખીશું. રીંગણું સહેજ અમથું ગળપણ ન હોય ને તો ન સારું લાગે. કદાચ કડસું હોય ને તો તે સહેજ ગળપણ હોય ને એટલે સારું લાગે છે. તો આપણે એને થોડી વાર ઢાંકી દઈશું, આપણા મસાલા સડી જાય. આપણે હવે ઢાંકીશું. સડી ગયા આપણા મસાલા, સડી ગયા છે સરસ. આપણું ભરથું મસ્ત તૈયાર થઈ ગયું છે. આપણું ભરથું સરસ તૈયાર થઈ ગયું છે. તો આપણે આવી રીતના સરસ મિક્સ કરી દેવાનું છે. તમે આવી રીતના કારે બનાવ્યું છે તો મને કોમેન્ટ બોક્સમાં લખજો અને મને કહેજો. શેકીને બનાવાય, પછી ઘણા લોકો બાફીને બનાવે છે. મેં છે તે તળીને બનાવ્યું છે. બની ગયું ને એકદમ મસ્ત આપણું ભરથું. આપણે એના પર કસ્તુરી મેથી નાખીશું અને આપણે પાછું મિક્સ કરી દઈશું. આપણે ભરથું અને ભાખરી આપણે સરસ તૈયાર છે. તો હાલો ખાવા. જો આ મારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. રાધે રાધે.